નમસ્કાર દર્શક મિત્રો, વીટીએનના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લીમખેડા તાલુકાના ચીલાકોટા ગ્રામ પંચાયતના જન્મ દાખલા કાઢવા છ હજાર રૂપિયાની લાંચ માંગતા કોમ્પ્યુટર ઓપરેટરને એસીબીએ ઝડપ્યો. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગ્રામ પંચાયતના જન્મના દાખલા કાઢી આપતો એક કોમ્પ્યુટર ઓપરેટર અરજદાર પાસેથી રૂપિયા એક હજારની લાંચ લેતા પંચમહાલ એસીબીના હાથે રંગેહાથ ઝડપાયો. ગ્રામ પંચાયત આલમમાં ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો છે. દાહોદ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચારે માછા મૂકી જાણે તમામ સરકારી કચેરીઓથી લઈ પંચાયતોના નાણાં વગર કામ થતું ન હોવાનું ખુદ અરજદારો આક્ષેપ પણ કરતા આવી રહ્યા છે. આવા સમયે લીમખેડાના ચીલાકોટા ગ્રામ પંચાયત કચેરી ખાતે આજ રોજ એક અરજદારને પોતાની દીકરીઓના શાળા તરફથી આધાર કાર્ડ કઢાવવા ફરજિયાત હોય અને તેના જન્મ દાખલાની જરૂર હોય, આ માટે દીકરીઓના પિતા જન્મના દાખલા લેવા માટે ચીલાકોટા ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. જ્યાં મામલતદાર કચેરીમાંથી દાખલો મેળવવાની કાર્યવાહી કરવા કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતો સોલંકી દિનેશભાઈ માધુભાઈ, રહે ચીલાકોટા, તાલુકા લીમખેડા, જિલ્લા દાહોદ નાએ અપ્રાપ્ય ફોર્મ નંબર દસ ભરી આપ્યું હતું અને તે માટે દીકરીના પિતા પાસેથી રૂપિયા એક હજાર નક્કી કરી આ એક હજારની લાંચની માંગણી કરી હતી. આ લાંચની રકમ દીકરીના પિતા આપવા ન માંગતા હોય, જેથી દીકરીઓના પિતા એસીબી પોલીસનો સંપર્ક સાધ્યો હતો અને આજ રોજ પંચમહાલ એસીબી કચેરીના ટ્રેપિંગ અધિકારી એચપી કનેણ અને તેમની ટીમ લીમખેડાના ચીલાકોટા ગ્રામ પંચાયત કચેરી ખાતે લાંચનું છટકું ગોઠવ્યું હતું અને કોમ્પ્યુટર ઓપરેટર સોલંકી દિનેશ દીકરીઓના પિતા સાથે લાંચની એક હજારની રકમ લેતા પંચમહાલ એસીબીના હાથે રંગે ઝડપાયા હતા. ચીલાકોટા ગ્રામ પંચાયત કચેરી ખાતે સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો. આ સંબંધે પંચમહાલ એસીબી પાસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.